તેજસ્વી પ્રાથમિક શાળા ખાતે ગાંધીજીની પુણ્યતિથિ નિમિત્તે પુષ્પાંજલિ તેમજ પ્રદર્શનનું આયોજન કરવામાં આવ્યું હતું તેજસ્વી પ્રાથમિક શાળા ખાતે ગાંધીજીની પુણ્યતિથિ નિમિત્તે પુષ્પાંજલિ કાર્યક્રમ સાથે પ્રદર્શનનું આયોજન કરવામાં આવ્યું હતું આ પુષ્પાંજલિ કાર્યક્રમમાં વિદ્યાર્થીઓ દ્વારા ગાંધીજીની પ્રતિમાને પુષ્પાંજલિ અર્પિત કરી શ્રદ્ધાંજલિ પાઠવવામાં આવી હતી બાદ પ્રદર્શન નિહાળ્યું હતું This is the first time I've been to a cafe like this. It's been a while since I've been to a cafe like this. It's been a while since I've been to a cafe like this.